હાલો ભાઈ, આપણું મોર્નિંગ મસ્તીનું થઈ ગયું છે. દીતાજી ઉગ્યો નથી, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે એટલે આપણે ગાડી સ્ટાર્ટ કરી, ધૂપ દીવા કરી લીધા, પાક્યું બાક્યું બાંધી લીધી. ધીરે ધીરે માર્ગ કાપી, હજી સાતસો કિલોમીટર જેવું કાપવાનું બાકી છે ભાઈ. પડ્યા જાય અહીંથી નિરાતે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ હોય, ઝીણા ઝીણા વરસાદમાં ના મજા આવે, કાં આમ તો પડી જાય તો મજા આવે. ઘડી ઘણી વાઇપર ચાલુ કરીને બંધ કરવું, ચાલુ કરીને બંધ કરવું, એમાં ફ્યુઝ ઉડવાની બીક રહીએ. હાલો, ગાડી થોડીક ગરમ થાય ત્યાં સુધી આપણે આ બધી માયા હકેલી લઈએ, આપણી વ્યવસ્થિત મૂકી દઈએ ગોદડા બોદડા. હાલો ભાઈ, આપણું થઈ ગયું ઓલ સેટ. ગોદડા બોદડા હકેલીને મૂકી દીધું બધું. નીકળી ધીરે ધીરે. રાતના એવી મજા આવી નીંદર કરવાની, એવો ઠંડો. આજ રાતના પહેલી વાર એવું બન્યું કે મારે પંખો ચાલુ કરીને હું ના પડ્યું. એવો અહીંથી ઠંડો પવન આવતો હતો, બારી ખોલીને હું બેઠો ના ડ્રાઈવર સીટ ઉપર જ મેં બે હોય કે રાખી લંગરાવી હતી, મજા જ આવ્યા કરે. હાલો, બધા ડ્રાઈવર ભાઈ ઉઠી ઉઠીને જો જાય છે ફ્રેશ થવા. આપણે નીકળી મારા કાપી. ચાલો ભાઈ, આવી ગઈ પાછી મચ્છી માર્કેટ. ડેમ, આ છે ડેમ, બાકી છે કેમ? વારે વાહ, જો કેટલી ગાડીઓ અહીં ઊભી રહ્યું. અન્નાવની ગાડીઓ છે તો જ અહીં ઊભી રાખે. ખરીદી કરી છે મચ્છીની ખારી પેટની. ચંદીગઢ, ચંદીગઢની છે બધી, ચંદીગઢની જ હતી ને એક આપણે ગુજરાતની પડી હતી. ગુજરાતમાં ખાય છે ભાઈ, નથી ખાતું એમ નહીં ખાતું, દાબી દાબીને ખાય. મચ્છી માર્કેટ. હાલો હવે આ ડુંગરો ચીરી નીકળી જાય. આગળ આવીએ વછરાજ હોટલ, ચા પાણી પી આવી ને જમવું તો નથી આગળ, બરોબર ચા પાણી પી લેવું.
જમે હોટલમાં શું જમે, દહ માન વાગ્યા હે. હાલો ભાઈ, આપણી ટાંકીમાં નખાય છે ડીઝલ. એને બિચારાને ખાવું પડે ને, આ ખોરાક મંત્રી કહેવાય. જો આ ટાંકી હોય ને એને ખોરાક મંત્રી કહેવાય. હાલો આગળ હવે વા આપણે હોટલે ઊભા જ રહ્યા હતા, પણ એ બધા ભરતભાઈની બધા બહાર ગયા, ત્યાં જ છે પોરબંદર, હજી હોટલ ખોલી નથી. સાતમ આઠમમાં બધા ગયા હોય ને, દસ દિન રજા રાખી હતી એની, લાવ્યા નથી હજી. તો અહીંયા નાસ્તો કરવો છે, આગળ ડીઝલ બીજલ નખવી લઉં પછી. જો આગળ કંઈક આ ભાઈ કીધું મને કે જો વાં આગળ સેવ ઉસળ ને કંઈક સારું જડે છે. મેં સારું હાલો તો ત્યાં દાબી લઈ, બપોરનું થઈ જાય ને બધું ભેગું. મારા જે અહીંથી સાડી છસો કિલોમીટર કાપવાના થાય. હાલો ભાઈ, આપણે ગાડી પાર્ક કરી લીધી. ડીઝલ જોવા સામે પુરાયું હતું પંપે. અહીંયા વરસાદ નથી, તાલપત્રી ગઈ આમ ઝૂલા ખાયા કે આમ ફુગા થઈ ગઈ. હવે સામે નાસ્તો કરવા જવાનો છે. હાલો દેખાડું હું નાસ્તો કરી. સેવ ઉસળ આઈનું ગદનું બહુ સારું બનાવ્યો. હાલો પેલા રસ્તો કાપી લે ને કોક લેતું જાહે. તો ભાઈ સેવ ઉસળ આ રીતનું આવ્યું છે. આપણે મગાવી છાશ અહીં જડતી નથી, લચ્છી આ રીતની એક ડોલ ભરીને દઈએ, આમાં કઢી નાખવાનું. નેર ગામ પાસે આવે, એક્ઝેક્ટ સામે છે જા હોટલ છે. જો આ જીને જી ભાવે. હાલો બે બે કોરિયા લઈ લઈએ બધા મારા વાલા, નીકળી પછી આગળ. આપણે ભાઈ ચાકા જેવું જો સેવ ઉસળ ના કહેવાય, અમે ત્યાં ઉસળ કહીએ અને ના મિક્સર કહીએ, પણ ફરક એટલો આવે આ બધામાં કે આ ગાંઠિયા ને પછી ઉપરથી ચવાણું ને પછી મગનું હિયાક ને વટાણા ને વટાણાનું હિયાક ને એવું બધું નાખે. અને બીજી વસ્તુ દેખાડું જો, આ જો એટીએમ તો તમે ઘણા જોયા હે. આ હું એટીએમ જોયું ક્યાંય? Water ATM. પાણીના જગ ગમે ડ્રાઈવર ભાઈને ભરવા હોય ને તો અહીંયા ભરી લેવાના. એ વાહ એટીએમમાં પૈસા નાખવાના, ગૂગલ પે જી ફોન પે ગમે જી કરવું હોય ને દસ રૂપિયા નાખો એટલે સીધું આમાં ધાર થાય ઓટોમેટિક. આપણે ફૂલ હે, મેં આગળ ભરાયું આથી.
આપણે કંઈ કરવાની જરૂર નથી. આ તો નાસ્તો કરતો મેં કે તમને દેખાડ દઉં, કામ લાગે. અહીં આગળ જ છે, નાર ગામ પાસે જ છે. આ હીરોનો જો આ આવે ને શોરૂમ હોન્ડાનો, જો રહ્યો એની એક્ઝેક્ટ સામે. ધુલિયાથી આવતા હોય તો ખાલી સાઈડમાં આવે અને ગુજરાત કોરથી આવતા હોય તો ડ્રાઈવર સાઈડમાં આવે. હાલો ભાઈ, આપણી ગાડી જો વાહ સામે પડી અહીંયા, જઈને મારા કાપતા જઈએ હવે. તો ભાઈ આપણે પીગા અહીંયા ટાણે જલગાંવની મોર. જો અહીં ગાડી પાર્ક કરી આપણી, જો પડી સૌથી મોર.
पैसा काटा खातिर तैयार हूँ।
અહીં વ્યારું પાણી કરી લઈ, પછી અહીંથી એ વ્યારું પાણી કરીને તો પછી નીકળવાની વાત જ પૂરી. તબડકો જ થાય અમારો, નીંદર જ આવશે સીધી. સહયોગ હોટલ આવી છે અહીંયા, જોઈએ હવે કેવું છે. હોટલ સહયોગ કૃષ્ણા, અલગ નામ છે. એટલે કદાચ આ અહીંના સહયોગવાળા અને પછી આ શું કહે મહારાષ્ટ્રના બધા ભેગા છે ભાગમાં. અહીં એમ જ થાય છે, જમીનો બધી મહારાષ્ટ્રવાળાને રહી, એટલે આ લોકોને ભાગમાં રાખી લેતા હે. બાકી પાર્કિંગ જબરું છે, જો છે ને, ગાડીઓ ઘણી પડી. આપણે હોટલ સહયોગ કૃષ્ણ, હાલો જોઈ લઈ કેવું છે જમવાનું. મારા વાલા જોતા આનું મેન્યુ, આ નિરાતે વાત જો તમે બધા. અહીં એકે ખાવા આવતા નહીં, આ લૂંટવાના ધંધા હે બધા.
આ દેડે થયા બહુ ગભરી જસ લગો દુકાન લગો.
સહયોગ ધૂલે, આ ધંધા જ ના કરાય. ધૂલે તો ધૂલે તો વાહે રહી ગયું, અહીંયા ધૂલે લખે છે હજી.
અરે આ એક લપડા સામ ફસ લપડા સામ ફસ
જો તો ભાવતા જો આમ લાકડા જેવા.
હોતી નહીં
કોઈ તમને હિયાક એકસો ત્રીસ રૂપિયા સેવભાજી મસાલા મગાવો ખાલી શાકના એકસો ને ત્રીસ રૂપિયા.
થાણા ગઈ ગાડી.
એકસો વીસમાં તો કંઈ ફૂલ આપણે શું કહીએ ભરપેટ ખાઈ લઈ,
એક
અનલિમિટેડ થાળી આવે.
એક ઈકો વાળાને ઠોક દી પીછે શું.
હવે જોયાનું આવે કેવું, મેં મારથી તો ઓર્ડર દેવાઈ ગયો, હવે મેં આ જોયું નહોતું, એમને એમ કહી દીધું. મેં કીધું સરકારી મગાવો, ઓલ ઇન્ડિયા પરમિટ.
ઓલ ઇન્ડિયા પરમિટ એટલે એ બધા સરકારી કહેતા હોય ને હું ઓલ ઇન્ડિયા પરમિટ કહું એને. ઓલ ઇન્ડિયા મળે ને શાક સેવ ટમેટર, એટલે એ જ મગાવ્યું છે. હાલો આવે એટલે તમને દેખાડું. અને એક પાપડ મગાવ્યા છે. આવી રીતના કંઈક ભાઈ આની મસાલા પાપડ દીધો છે. આપણો ઓલો ફ્રાય વાળો ના કંઈક અલગ પ્રકારનો છે. મેં ચાખ્યો આગળ, એમાં ક્વોન્ટિટી ઓછી છે. પાપડ મોટો છે પણ આમ જો ટમેટાનું તમને દેખાતું હોય ને તો ઓછું નાખે. હાલો જમવાનું તો આવજે પછી જોઈ. હાલો ભાઈ જમવાનું આપણું આવી ગયું. જો આ કંઈક આવી ચપાટી એવી છે મસ્ત ચોપડેલી, સલાડ આવ્યું છે. અને હવે આ ગણેશભાઈ, ગણેશભાઈ ને શું નામ હે? મસ્ત શાક લેવા આપણે હારું. સેવભાજી, સેવભાજી ના ભાવ હે? હમ હમ દૂધમાં લઈ આવ્યા હે. જોઈએ હવે ટેસ્ટ કરી તમને હું રિવ્યુ આપવાનો કઈ રીતનું છે. બાકી આ રીતની કંઈક, અરે ક્યાં છાસ છાસ દિખાતે હૈ, તાક દિખા રહે, તાક મરાઠી મેં તાક બોલતે હૈ, આપણે છાસ કઈ. જમવાનું તો ભાઈ અહીંયા બહુ નામી હતું પણ આ થોડુંક મોંઘું છે. ભાવ તમે તમને ઓલો આમ દેખાડ્યું હતું, મોંઘું થોડુંક છે. મોંઘું હોય એટલે જમવાનું તો સારું જ દેવાના છે. અને સહયોગ હોટલ આમાં લખેલ છે, બાકી ઓલી સહયોગ નથી. જો આમાં હોટલ ભાવ એન્ડ રેસિડેન્સી ને બધું લખેલું છે, એટલે એ સહયોગ નથી આ. હાલો આપણી ગાડી પડી, હવે આપણે નામીથી દાબી લીધું, આરામ કરીને મારે હજી અહીંથી ઘણા કિલોમીટર કાપવાના છે સવારમાં. સવારમાં મળી. હાલો મારા વાલા, જો મારા વાલા ઉઠા ભેગા હલવાના કીધું ના ટ્રીપ જ એવી છે. પાછા ત્રણ હજારના તોડ પાણી કરી ગયા. જો આપણી સાહેબની ગાડી. હાલો નીકળી હવે, મૂડ હાવ ઓફ થઈ ગયું.
ગાડી કરી ગઈ બીજી ગાડી વાહે, એવું જ લાગે છે. હવે પછી ખબર પડે. હા, કરી જ ગઈ છે ગાની વાહે. ધ્યાન રાખો, નિરાતે આખો અને જોવ ક્યાંક આગળ ગાડી ઊભી હોય. પાંચસો મીટર આગળ ધ્યાન હોવું જ જોઈએ આપણું. હમણાં જો હું ટોલ નાકું ટપો, ટોલ નાકું ક્રોસ કરીને આરટીઓ સામું ધ્યાન હોત ને મારું, તો ત્રણ હજાર રૂપિયાથી હું બચી જાત. આગળ મેં તમને દેખાડ્યું કે ભાઈ હવાર હવારમાં આ ચાંદલો કરી ગયા. જો આ લગભગ હે ને બાયપાસ છે, લગભગ ચાલુ થયો બાયપાસ છે, શું છે એ મને ખબર નથી. આ જલગાંવનો બાયપાસ છે કે હું એ ખબર નહીં. સિટી તો હમણાં રહી ગયું જય જલગાંવ. હવે જોઈએ આ શું છે એ આગળ હું તમને કહું. જો બાયપાસ સિંગલ પટ્ટી હજી એક એક સાઈડ ચાલુ કરી છે, જો ઓલી કોરની સાઈડ બંધ છે, આ એક સાઈડ ચાલુ કરી છે. હવે કદાચ કયો હોય એ જ છે કે બીજો હોય એ ખબર નથી. કે જલગાંવ સિટીમાં થઈને જવું પડીએ તો એ હું તમને આગળ હમણાં જ જણાવું. હાલો, લગભગ મારા અંદાજે બાયપાસ છે, કારણ કે જો જલગાંવ સિટી સામે દેખાય દેખાય તમને બિલ્ડિંગ ના તેન, આ બાયપાસ જ છે. પણ હજી તોય કન્ફ્યુઝ છું હું થોડોક. એ આગળ આ પૂરું થાય ને જલગાંવ બહાર નીકળી પછી ખબર પડે કે ભાઈ એ જ છે કે હા સિટી બહુ મોટું એટલે જલગાંવ જ છે. આ બાયપાસ જ છે, લગભગ બાયપાસ ચાલુ થઈ ગયો, પણ એક સિંગલ પટ્ટી ચાલુ કરી છે. બીજામાં રોડનું આગળ કામ હાલતું હતું, આ પટ્ટીમાં રોડનું કામ હાલે છે. વારે વાહ, તો તો મેળ પડી જાય સિટીમાં. ન કરો જલગાંવની ટ્રાફિક એટલે વાતું પૂર્યું ભાઈ, કઈ ઘટે નહીં એવું. તમે અંદર ઘૂસ્યા એટલે કલાક બાર કલાક દોઢ કલાકે થઈ જાય, કઈ નક્કી નહીં. હાલો આગળ જોઈએ, આગળ ખબર તો પડીએ ક્યાં નીકળ્યા આપણે. બોડિયું તો આવ્યું છે, જો ઉભા રહ્યો ત્યાં હું થઈ વિડીયો ચાલુ રાખું, બોડિયું વાંચી લઈ પેલા. નાગપુર છે ચારસો ઓગણત્રીસ, પછી અમરાવતી બસો ને પંચોતેર અને પારાદીપ પોર્ટ તેરસો ને એકોતેર. આ લગભગ એ જ રોડ છે ભાઈ, બાયપાસ. હાલો જોઈએ હવે આગળ. જો ભાઈ આ બાયપાસ જ છે. જો આ જલગાંવનું બોર્ડ માર્યું, આ બ્રિજ નીચે થઈને આમ જવાનું જલગાંવ સિટીમાં, અને બાયપાસ ચાલુ થઈ ગયો હતો. વાહ વાહ રે વાહ મારા વાલાવ, મેળ આવી ગયો. આ તમારા દોઢ થી બે કલાક બચી ગઈ, સમજો ને તમે ટ્રાફિક. હાલો હાલો હવે ધીમે ધીમે આગળ હવે નીકળી. એટલે ગાડી તો આપણે એટલી ચાલતી હોય, એનાથી વધારે રાખવી નહીં હું.
નાસ્તો કરવો છે, કંઈક વધારે ખાવું નથી, નકર આગળ હું હુઈ જાય ને પાછું ઈવે બિલ પાછું આજનું જ છે, રાતના બાર વાગે ગાડી પકડવાની છે. હાલો મારા વાલા, મળ્યા આગળ. હવે નુકસાની આ ટ્રીપમાં ભાઈ, હું તમને આગળ હું કંઈક નાસ્તો કરવા ઊભો રહું ને પછી નુકસાનીની વાત કરું. આ ટ્રીપમાં ટોટલ નુકસાની કેટલી આવી ને એ હું તમને ખાલી કહું. હાલો મળ્યા આગળ. આપણે ભાઈ જલગાંવ ક્રોસ કરી લીધું. નાસ્તો કંઈ જડ્યો નહીં, ટાઈમ આઉટ થઈ ગયો હતો એટલે. પણ સોડા હતી, સોડા પી લીધી, સ્પ્રાઇટ પીધી એક, અને એક વેફરનું પડીકું ખાઈ લીધું. હુઈ નકર ખાઈ લીધું હોત ને, જો આગળ જમવાનું હતું, પણ ખાઈ લઉં એટલે ઓહીકું માથું બે ભેગું કરવું પડે મારે. અને એ બિલ પાછું આપણું આજ રાતના બાર વાગ્યા સુધીનું જ છે. અને હા, બાયપાસ ચાલુ થઈ ગયો ફાઇનલ. અત્યારે આપણે બહાર નીકળી ગયા. અને હા, હું તમને કહેતો હતો કે મારે નુકસાનીની વાત, આઠ હજારનું ટાયર, સાત હજાર રૂપિયા આરટીઓ, ત્રણ હજાર અહીંયા અને વાં ચાર હજાર પલસાણા. બહુ વધારે નુકસાની ગઈ ભાઈ. હજી બીજી નુકસાની ઓલો જે સાઈડમાં ઘાંટો ગયો એ અલગ, એમાં કેટલો ખર્ચો છે. વીમાવાળાને કોન્ટ્રાક્ટ કર્યો તો એટલું પાસ કરી દે તો સારું, ન કરે એ ઘરના નાખવા પડશે. હાલો મારા કાપી હવે નજારો ચેક કરો મારા વાલા, નજારો જો ખાલી કેમ છે બાકી. એ માથે ડુંગરો ને એની માથે બિલ્ડિંગ બનાવી. વાહ વાહ રે વાહ. જો એક આની કોરા બિલ્ડિંગ છે. ભૂકંપ ભૂકંપ આવે તો આમાં હો બહુ આમ અઘરો કેસ છે આ તો, બધું આવતું રહી હેઠું. આપણે અટાણે ઉગા થઈ, આપણે શું કહેવાય, મલકાપુર. મલકાપુર થોડું છે અહીંથી. એ પેલા આવું કંઈક આવે નજારો ટાંકા જેવો. કેમ છે બાકી જો મંદિર ને ઉપર તો જાવ, નિહાર નિહાર છે લગભગ છોકરાઓને ભણવાની. હમ આની ગોરા જાઓ, જંગલ જાઓ, મસ્તીનું લીલોતરી લીલોતરી. અહીંયા વરસાદ હામટો પડી ગયો લાગે ભાઈ. જો બોડિયું આવ્યું, નાગપુર છે ત્રણસો ને છોતેર. એ ટ્રેક્ટર વાળાને કે રોંગમાં ના આવ્યો મારા વાલા. મલકાપુર બત્રી. આ મુક્તાઈનગર છે, મુક્તાઈનગર. કેમ બાકી ડુંગરા ઉપર મકાન હે, મજા આવી જોવાની. વારે વાહ. હાલો મારા વાલા, કાપી હજી મારા કાપવાનો ઘણો બાકી છે. વારે વાહ, બળદોની જોડ. આપણે ભાઈ ટોલ નાકે અહીંયા ઊભા રહ્યા અહીં આગળ, કારણ કે આપણા ફાસ્ટેગમાં બેલેન્સ ઓછું હતું. અને બેલેન્સ બેલેન્સ નાખી પછી જવા દઈ. હાલો મારા વાલા, મળ્યા આગળ. બાકી જતા ગાયું ઝીણકી ઝીણકી, ભીંસ છે, બળતું હે. વાહ, હાલો મળી આગળ. આ અંકિતભાઈ આખી જો અહીંયાથી સાઈડ જ આખો ઘહતો ગયો એ. આ દેખાય ને અહીંથી આ બોડી કેબિન ને આ બધું ઓલું છે. આ દરવાજો ને બરવાજો ને કાંઈ ખુલતું જ નથી મારે. આ આખું બધું તોડી જ નાખ્યું છે. આ અરીસો તો મારે નવો નાખવો પડ્યો, કારણ કે આના વગર તો અમે આંધળા થઈ જાય પાછા. આ તો જોઈએ જ અમારે. એટલે આ તમે નાખી લીધો, સુરતથી જ નાખ્યો તો બરાબર છે. આ રીતના કંઈક છે. જો આ આપણા ગાડી નંબર છે. આ આખું ક્રોસ થઈ ગઈ છે અહીંથી. આ અહીંથી દબાણીને આ બધું બહાર નીકળી ગયું છે. આખું કેબિન જ ક્રોસ થઈ ગયું આખું. દેખાય આ પાણીના ટીપાઈ પડવા માંડ્યા જવું ને ઉપરથી. આખી કેબિનને આખી લીક કરી નાખી છે આ લોકોએ. પાણી બાણી બધું અંદર પડવા માંડ્યું છે. હાલો હું ટોલ નાકું ક્રોસ કરી લઉં. આ તમને વિડીયો મોકલી દઉં છું. થઈ ભાઈ આ માટી કેમ બાકી પડ્યો જાય. વાહ, કાંઈ ઘટે નહીં, બીકે નથી લાગતી એને. વાહ, ગાડીઓ આવતી હોય પડી જવાની કે આ ને તેન, પણ આવું રિસ્ક ના લેવાય. પણ હવે ગામડાના ખેડૂત લગભગ આવું બધું કરતા જ હોય, પ્રેક્ટિસ પડી ગઈ હોય ને. હાલ મારા વાલા મને જવા દે, નકર તું મને બાને ચડાવી. ચાલો ભાઈ મારા કાપી ભાઈ કેમ ગાડી ગઈ?
આવું જ હોય ભાઈ, કઠણાઈ બેઠી હોય ને તે આવું જ હોય બધું. ગાડી ગમે ત્યાં કરી જાય. તમને નીંદર ના આવતી હોય, તમે તમારી રીતે જ જતા હોય, શાંતિથી આવ, તો એ કંઈક ને કંઈક ગાડીમાં થાય. આ મારક છે, મારક કાપવો બહુ અઘરો છે મારા વાલાવ. હાલો ભાઈ, દેશી ટ્રેન જૂનવાણી, આ કોઈ દી બંધ થાય જ નહીં. આપણે ઊભું જ રહેવું પડશે. આપણે પૂગવા એવા અમરાવતી, અમરાવતી એક્સપ્રેસ ટ્રેનનું નામ છે કા અમરાવતી. એ નીકળી ગઈ ગતિ, ટ્રેન નીકળી ગઈ, અમરાવતી એક્સપ્રેસ નીકળી ગઈ. હાલો જવા દઈ, જવા દઈ મારા વાલા. તો એ મોસમ તક આપી જ નાખ્યું એની. હાલો હાલો આગળ વધી. આવો કંઈક વ્યૂ છે બહારનો. આ બાજુથી આવું દેખાય, પણ એ બાજુ તમને કઈ હરખું દેખાય નહીં. આગળ જવું તો બીજું હું થોડીક વાર સાઈડમાં જવું, વાહે જવું, કાચમાં જવું. એ વાડીઓમાં કંઈક વાયુ છે પણ હરખું દેખાતું નથી. બીજી એક ટ્રેન આવે છે પણ એ તો સાઈડમાં છે. હાલો આ ટ્રેન જાય ને પછી ધીમે ધીમે માર્ગ કાપી. અહીંયા એક વસ્તુ તમારે જોયા જેવી છે, બહુ આમ ઘાટવાળો એરિયો નથી આવતો, પણ જો સામે ઓલું પુલિયા દેખાય ને, એવા પુલિયા એટલા બધા આવે છે ને, એટલે એના કરતા ઘાટ ચડવા હારા. આ બહુ વધારે ડીઝલ ખાઈ જાય. સામે જે ઓલા પુલિયા દેખાય ને, બહુ પુલિયા આવે. એક કિલોમીટર જાવ એટલે પુલિયું, બે કિલોમીટર જાવ એટલે પુલિયું. વળી ગાડી તમારે મોસમ બેહાડ દે ને વળી તમારે ઘાટ ચડવાનો અને એવું જ થાય. પુલિયું એ ઘાટ જ કહેવાય, એટલું એટલા તો ઊંચા આવે પાછા. હાલો મારા વાલો, ઓ મારા કાપી. આપણે અહીંથી હવે હે ને જમણી બાજુ વળવાનું છે, પછી આખો હાકડો રસ્તો આવવાનો છે ડુંગરાવાળો. હાલો દેખાડું તમને. એ અહીંથી વળવાનું છે આપણે હવે. દોઢિયો રોડ કાંઈ ઘટે આમાં. હજી બસો ને બાર કિલોમીટર કાપવાના છે. આ કઈ ગીટી જેવું લાગે. ઓહો હો હો, બીજો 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 આ ડુંગરા બધા ચડીને જવાનું છે. તો ઓલી બાઈક કંઈક બોલે હે ગૂગલ વાળી, હવે જે કહેતી હોય આપણે પછી નિરાતે જવાબ દેવું એને. એ ગાય માતા વચ્ચે વચ ઊભા હે મારી, ધીમે ધીમે અમે ચડી, તમે ગાયો ઘા હટી જાવ. કેમ બાકી વ્યૂ જોવ ગામડાનો. હવે આ ગાય માતા હટીએ નહીં, ખાલી મહારાજ જાવ મારા વાલા. આ જોવતા કરી તમે. ઓહો, આ ઢાળિયું કેમ ચડાવવું હવે? તળ હે તળ, આ ઢાળિયું તો ઉતરી ગયા, તળ ચડાવવાનું છે હવે. એ હાલો લીવર દબાવી ચડીતા જાહે આપણો હાથી. હાલો હાલો, આમાં વાલા લૂંટાતા જીરી વાર ના લાગ્યો. જોવતા ખરી આખું ગાઢ જંગલ છે, વચમાં એકલો પડ્યો જાઉં. જાવા ત્રણ ત્રણ જણા જ આવતા હોય બધા, ત્રણ ત્રણ જણા જ. એ ભગવાન, બધી બાજુ ડુંગરા છે, નાની કોરાય ડુંગરા, નાની કોરાય ડુંગરા, વચમાં પડ્યો જાઉં. હજી આમાં દેખાય ડુંગરા હજી બધા. હાલો બાઇકમાં લખવું હે ને બધું થાહે, નીકળી આગળ. આવા ને આવા ઘાટે ભાઈ, કયું ના હું ચડવું ને ઉતરું, ચડવું ને ઉતરું, ચડવું ને ઉતરું. આ કંઈક બંગલી જેવું દેખાણું, ફાર્મ હાઉસ લાગે કોકનું. હજી તો ચડવું તો પેલા એ પેલો સ્પેશિયલ મેરો ત્યાં ઘાટ ચડે છે એટલો ઊંચો. ઉપર ફાર્મ હાઉસ બનાવે છે જો વાં કંઈક ડુંગરા ઉપર. મને આઠ થી નવ કિલોમીટરનું કીધું તો હવે આ પૂરો થાય તો સારું, નકર ગાડીનું આ પીદોડી નાખી હાવ. એ જો અહીંયા કંઈક બને છે ઉપર બેહવાનું છે, લગભગ હિલ સ્ટેશન જેવું છે આ કંઈક. ચંદ્રપુર, ચંદ્રપુરનું ના ભરાય મારા વાલાવ. ઘાટ ઘાટ બેવડા વાર નાખે જવતા કર્યા. આ બધા કયું ના ચડ ઉતાર ચડ ઉતાર કરતા હતા આપણે ટોટલી.
હાલો ભાઈ, આ માર્ગ જટ પૂરો થાય તો સારું. આઠ દસ કિલોમીટર કીધું તું, એટલા તો હજી નહીં કપાણા હોય તો હજી છે ડુંગરા, હજી આમાં દેખાય. એડવેન્ચર હો ગયા, એડવેન્ચર. વારે વાહ ભાઈ, આ જંગલ કાપ્યું ને મારું મન જાણે હો. હાવ હાકડો રસ્તો, એક જ ગાડી નીકળે, જોઈ લ્યો આ. અને બે કોર ઝાડવા હતા. આટાણ થોડી જગ્યા જડી ને ત્યાં ઊભી રહી ગઈ સાઈડમાં. અને હજી તો હજી જો આમાં ડુંગરા દેખાય, મને બીખે. એક તો ઓલા ભાઈ ઘોકે ચડાવ્યા વાંથી, એ કે આઠ કિલોમીટર જ છે, આઠ કિલોમીટર. એ આઠ પૈતા વળી બીજાને પૂછ્યું કે એ એણે એમ જ કીધું આઠ કિલોમીટર જ છે, આઠ કિલોમીટર. હજી તો મને આમાં ડુંગરા દેખાય છે. આ બધા ડુંગરા કાપતો કાપતો આવ્યો હું. હાલો, હજી કેટલું આઠ કિલોમીટર છે આપણે જોઈ. આ તો સારું છે, દીના હે, અત્તરિયાર છે. એક તો ટાવરનું ટીપું નંબરે પાછું જંગલમાં, હાવ જંગલ, ટાવરનું એક ટીપું ના આવે. તો માતાજીની દયા કાઢ લીધી ગાડી. હા મારા વાલા, જાઓ જાઓ. ફાઇનલી આપણે મોટો રોડ જડ્યો. જંગલમાંથી બાયણા નીકળ્યા, સિંગલ પટ્ટીમાંથી દોતા કર્યા રોડ. વારે વાહ, કાંઈ ઘટે નહીં. હાલો હવે દાબી મેળ્યા કયું ના, લગભગ કલાક દોઢ કલાક થઈ ગયું હશે. એક ટુ વ્હીલ વાળા આવે તો ઊભી રાખવી પડે, ગમે ત્યાં દબાવવી પડે તોય ટુ વ્હીલ ના નીકળી શકે, એટલો સિંગલ પટ્ટી રોડ હતો હાવ. હાલો ભાઈ, મળ્યા આગળ. આપણે ભાઈ રોડ તો ડબલ પટ્ટી આવી ગયો, પણ હજી છે જંગલમાં. જો આ જોઈ લઈએ, બધું જંગલ જ છે. હજી એકસો ને છોતેર કિલોમીટર કાપવાના છે. અહીંથી તામિલની બોર્ડર આવી જાય, ત્રણ બોર્ડર લાગે છે અહીંયા. એ જગ્યાએ હું જવાનો હું, ત્રણ ત્રણ બોર્ડર લાગવાની છે. હવે અંધારામાં તમને કંઈ દેખાશે નહીં. માટા વેદ્યોને મારા વાલા આ પૂરો કરી નાખીએ. હવે જે દુઃખદ ઘટનાઓ ઘટી છે બધી આમાં કેદ કરી છે થોડી ઘણી, જોઈ લેજો. તે હાલો મારા વાલાવ, બધા જ ભાઈઓને જય માતાજી. મારા વાલાવ જય માતાજી.